ભાણવડ તાલુકાના વેરાડ ગામે નવી વીજ કચેરીનું લોકાર્પણ કરતા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા. અધિકારીગણને સમયસર અને પૂરતા દબાણથી વીજ પુરવઠો આપવાની ટકોર મુળુભાઈ બેરાએ કરી. ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ ઘેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ તાલુકાના વેરાડ ગામે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલ દ્વારા નવનિર્મિત પેટા વિભાગ કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં ખાસ કરીને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પીજીવીસીએલના અધિક વરિષ્ઠ અધિકારીઓ અને ભાજપના પદાધિકારીઓ તથા વેરાડ ગામ અને તેની આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરતા લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે પીજીવીસીએલની આ નવનિર્મિત કચેરીના નિર્માણ થકી નવા કનેક્શન, સમયસર ફોલ્ટ રિપેરિંગ તથા વીજ વિભાગને લગતી તમામ કામગીરીઓ સરળ અને અસરકારક બનશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ તકે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં મુળુભાઈ બેરાએ ટકોર કરી હતી અધિકારીગણને કે લોકોના પ્રશ્નો સમયસર ઉકેલાય, લોકોને વ્યવસ્થિત વીજ પુરવઠો મળે, ખેડૂતોને પણ વીજ પુરવઠો સમયસર અને જરૂરિયાત મુજબનો મળે તે જોવા તાકીદ કરી હતી અને ટકોર પણ કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો પણ ખાસ હાજર રહ્યા હતા.